અહીંયા તો બધા બહુ ફોટા પડાવે કા?
હા, Bholad ભાલના ફોટા ઘણા બધા પડાવે છે. જો આ છે Bholad ભાલ લખેલું કા.
મારો પાડવાનો છે થંબનેલ માટે.
આ પાણી પીને પ્રસાદી લઈને એ ડીસું ધોવાનું પાણી પીવા જો.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં છું. તો અશ્વિને આજે મારું સપનું પૂરું કરી દીધું છે.
કેમ તને લઈને વી આવ્યો ને Bholad ભાલ?
Bholad ભાલ દાદાના દર્શન કરવા.
કાલના વિડીયોમાં આપણે અહીંયા પહોંચ્યા ને જે એ બધી બતાવ્યું હતું ને આજે આપણે Bholad ભાલ પહોંચી ગયા છીએ. અને હવે આપણે જવાનું છે અંદર દર્શન કરવા. અને અંદર દર્શન કરવાનું પ્રસાદી બરસાદી આપણે તમને બધી ટોટલિંગ વસ્તુ બતાવવાની છે. આપણે ક્યારથી Bholad ભાલના દર્શન કરવા આવ્યા, કે દુનિયા મને કીધી કે મારું સપનું છે તે મને Bholad ભાલ દર્શન કરવા લઈ જાવ એમ. કે આપણે એને Bholad ભાલ દર્શન કરવા માટે લાવ્યા છીએ. હા,
હા,
જવું છે ને હવે અંદર?
જવાનું તો હોય ને.
હે
હા, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અહીંયા તો બધા બહુ ફોટા પડાવે કા?
હા, Bholad ભાલના ફોટા ઘણા બધા પડાવે છે. જો આ છે Bholad ભાલ લખેલું કા.
મારો પાડવાનો છે થંબનેલ માટે.
હે,
હા,
મસ્ત મજાનું દાદાનું સાનિધ્ય બનાવેલું છે. જો
આમ જો કેવા હારા છે બધા રમકડા કા?
સારું છે ને જબર.
મસ્ત છે હો. કેવું મસ્ત આમે લખેલું છે કા? ફોટો પાડો, ફોટો પાડો.
નહીં સારું આવે તારો,
અરે હારો દાવે. હું દાદાના દર્શન કરી આવી છું ને બીજા બધા કરે છે. કેટલું માળા કરે છે.
મજા આવે એવું છે ને દર્શન કરવાનું.
હા હો, અને અહીંયા બધે હવન છે. જો અત્યારે તો બંધ છે, એ તો એના ટાઈમે શરૂ થાય કાં હવન હોય તે દી તે. તો આપણે દર્શન કરી લીધા ને હવે પ્રસાદી લઈ આવી દાદાની.
જવું જ પ્રસાદી લેવા, ભૂખ લાગી છે ને?
અરે બહુ જ લાગ્યું હો ને.
હે,
હા હા, મેં છે ને પ્રસાદીનું અત્યારે શરૂ જ છે, તો આપણે જઈ પ્રસાદી લેવા.
ઓલા પણ છે.
હા, આમ જાય કબૂતર કેવા પેલા
હા, જો મસ્ત મજાના કા
ધોળા, સામે સામે આખું ઘર રહ્યું છે કબૂતરનું.
ઓલા પણ હશે કા.
હા,
સારું છે.
હાલો હાલો, જમવા જ આવે છે. પ્રસાદી લેવા બહુ ભૂખ લાગી છે. તો આપણે પ્રસાદી લેવા બેસી ગયા છે અને દાદાની પ્રસાદી આપણા હાથમાં આવી ગઈ છે. મસ્ત મજાના પૌ બટેટા છે અને ગરમા ગરમ ચા છે.
સા છે ને એ મારે હાટું લાવ્યો, તારે હાટું નથી લાવ્યો.
હા, તે પણ બે ને થોડી થોડી લઈ લેવાની હોય. મારા હાટું કેમ ન લાવ્યા?
આટલી તને ક્યાં સા ભાવે છે?
ના ના, પણ પ્રસાદી છે એટલે લઈ લઉં.
અમારા ચિરાગભાઈ ને એ જો સાઈડમાં પ્રસાદ લેવા બેસી ગયા કા. બહુ ભૂખ લાગી ને અમારે બેન જો આમ જો હવે આયુષભાઈને ખબર આવે કે આયુષભાઈને ભૂખ લાગી ને?
તો આયુષને ન લાગે?
હે, મને ના લાગી હો, જરાય ભૂખ ના લાગી.
હા, ધરાવજો.
આ બે ડીશ તો ખાઈ રહી ને.
હા,
આ આમાં શું છે?
એ પાવ બટેટા જ છે બે.
બે પૌવા બટેટા છે.
હા,
તડક્યો લાગ્યો કે ને એટલે એટલું બધું બતાતું નથી. હું હા, પ્રસાદે લઈ લીધી છે અને છેલ્લે સાનો એક એક વાટકે પી લઈ.
હે
આને નથી પીવો સા મારે અને મારી બેનને બેન જોવે તો એને વાટકે લીધો અને મારા ચિરાગભાઈ પી લીધી છે, એ ઊભા છે. સારું હાલો તો સા પીને પછી મેં ચા પાણી પીને પ્રસાદી લઈને એ ડીશું ધોવાનું પાણી પીવા જાઉં.
ડીશું ધોવા તમે નહીં, હું તો ના ના શીખું છું.
તું ધોવે છો? તને આવડે ધોતા? કે સારી ધોઈ જાઓ.
સારી ધોય.
ચિરાગભાઈ ડીશ ધોઈ નાખી? ચિરાગભાઈ નહીં, એવું છે એમ ને?
ડીશ નથી ધોઈ હો આપણે. ડીશ ધોવાવાળા હારે છે આપણે.
મારે ન ધોવી પડી હો, આપણે એ ફાયદો પડે કા.
આપણે અહીંયા પાણી પીવા આવ્યા હતા, પાણી પી લીધું છે.
હે હું કે બેન?
રોજ તો તમે ઘરે નથી ધોતા, તે આજે અમે ધોઈ નાખ્યું અહીંયા.
હે ચિરાગભાઈ, તમે ઘેરે ધોવો છો?
નારના બધાને ખબર હશે કોણ ધોવે છે. આપણે થોડી ધોવાની હોય ડીશું.
તો ઠેક હો. આપણે Danbha bapu બહાર આવે છે તો આપણે એના તમને દર્શન કરાવીએ. જો ઓલા પણ બધું પબ્લિક ઊભું છે, ત્યાંથી નીકળશે હમણાં બહાર. બહાર આવે એટલે આપણે તમને તરત દર્શન કરાવીએ.
તો તમને હજી મસ્ત મજાનો એક વ્યૂ બતાવો. આમ જો કેટલી મસ્ત બોટ છે.
હા,
તાર બેહું છે બોટમાં? ના પાડે છે, નથી બેહું. જો કે મસ્ત છે અહીંયા.
આ શું લખેલું મસ્ત છે જો ભોળ આપણા.
હા, પછી અહીંયા બાબુ બેઠું છે.
ક્યાં?
હા, મેં મસ્ત લખેલું છે જો, surapuradada dham Bholad ભાલ. પછી અહીંયા બહુ મસ્ત છે. અહીંયા તો બહુ બધા ફોટા પડાવે ને.
બધા અહીંયા જ ફોટા પાડે, લખેલું છે ને ત્યાં.
હા હા, તો શું અમારે કિયાન ભાઈ આવી ગયો ફટાફટ દોડા દોડ. કા કિયાન?
ક્યાં તે ફોટો પાડ્યો કે નહીં?
કિયાન ને રમવાની પણ બહુ મજા આવી ગઈ. મોટી ખુલ્લી જગ્યા છે ને એટલે નહીં, મને જ બહુ મજા આવી ગઈ.
તને મજા આવી કે નહીં અહીંયા? આપણે બાપુના દર્શન થઈ ગયા હતા.
હા હો.
આપણે ગાડીમાં અહીંયા દાદાનું સાનિધ્ય છે, સ્ટીકર લગાડે છે, સ્ટીકર આપણે મારે છે ગાડીમાં. જય surapura dada.
Shri Surapura Dham.
ચિરાગભાઈનો બ્લોગ ચાલુ.
સ્ટીકર મારવાના મિત્ર તમે પૈસા નથી લેતા ને કાંઈ? હાવ ફ્રીમાં જ તે.
હા, ફ્રીમાં માગી, એક પણ રૂપિયો ચાર્જ નથી લેતા સ્ટીકર મારવાનો.
હા હા, એક રૂપિયો પણ ચાર્જ નથી લેતા.
કેમ ચિરાગભાઈ?
અમારા અશ્વિનભાઈનો લોક સારો હાર આપણે ચાલુ કરી દીધો છે કા અશ્વિનભાઈ?
હા, અમારે બંનેનો બ્લોગ ચાલુ છે અને સ્ટીકર મારવાનું કામ હવે થઈ ગયું છે પૂરું.
હા હા હા
હા, ફેમિલી વાગી ગયા છે 4 અને હવે આપણે ઘરે જવાનું નક્કી કર્યું છે. મારે જ કઈ જવાની બહુ ઉતાવળ નથી, પણ આને બહુ જવાની ઉતાવળ છે. જો
આઘું કેટલું છે, ઉતાવળ ન હોય,
અહીંયા રોકાવાની મજા ના આવતી હોય, મજા ના આવે એવું.
બહુ મજા આવે એવું છે હો.
આ બેનને પૂછ તો કેટલી મજા આવે, મજા આવી કે નહીં?
બહુ મજા આવી, ખાઈ પીને આનંદ જ કર્યો આજ તો.
તો હવે ચિરાગભાઈ જો
હા, આપણે દર્શન બર્શન કરીને તો આપણે આરામ કરતો છે અત્યારે, આરામ કરીને હવે આપણે ઘરે જવાની તૈયારી કરવી છે. તો ચશ્મા વચમાં આપણે લઈ લીધા છે. કિયાનભાઈને આપણે મોઢે રૂમાલ બાંધી દઈએ એટલે તડકો ન લાગે. કા કિયાનભાઈ?
ચશ્મા ચિરાગભાઈ તમને એક નંબર લાગે હો, ચશ્મા એક નંબર લાગે.
હા
અમારી બેનને એકાદી પહેરાઈ ગયો.
આપણે પહેરા જ થાય, આપણે તો ગાડી હતી આ કીધી ને.
મારી બેન ગાડી હોય ત્યાં કે એમ ને? વાહ ભાઈ વાહ, અમારે આને કાંઈ ના આવડતી.
શીખવાડે વગર આવડે?
તારે આપ્યું છે ગાડી?
મારે જ બલુમાં આખું ફોર વ્હીલર હાકી દે, શીખવાડો તો
ઓહો, ના ના, તેમ બાયું વિમાન ને બધું આંકશો તો અમે ક્યાં જાહું?
ઘરે બેસો.
હે, જો તાર મનની ઈચ્છા મેં પૂરી કરી દીધી છે. કે દઉં કહેતી હતી મને ફરવા લઈ જાઓ, ફરવા લઈ જાઓ. આપણે એને ફરવા લાવ્યા છે, હવે કહેતી નહીં કે ફરવા ન લઈ જતા એમ.
હજી મારું સપનું નથી પૂરું થયું, હજી એક અમદાવાદ જવાનું બાકી છે.
અમદાવાદ જવું છે
લે અહીંયા લાવ્યો તો હું ફરવા લાવ્યો, ફરવા લાવ્યો, ફરવા લાવ્યો.
બોલે. આ જગ્યા હું કઈ મોલ છે, આ કેટલું આઘું છે ખબર છે ને તને? પાલતાણાથી લગભગ 140 કિલોમીટર જેટલું આ ધામ થાય છે. તો આપણે એને એની મનની ઈચ્છા પૂરી કરવા માટે આપણે એને અહીંયા લઈને આવ્યા. બોલો
વખણાઈ ગયેલું ધામ છે કા Surapura Dham Bholad ભાલ.
તો. અને તમને એક મસ્ત મજાનું બીજું બતાવું છું. અમારા ચિરાગભાઈ ને એનો બ્લોગ ચાલુ છે જો, કેવો મસ્ત મજાના બધા બ્લોગર ભેગા છે ને, એટલે બહુ એટલે બહુ એટલે બહુ મજા કા
આનંદ આવે, બહુ આનંદ આવે હો ને.
હે.
આનંદ આવવા વાળો આનંદ આવે, પણ થોડાક ગભરાવી, પણ પછી ન ગભરાવી, ઘડીક ગભરાવી કા.
હા, ને આપણે દાદાના દર્શન બર્શન બધું થઈ ગયું છે અને વાગી ગયા છે હવે લગભગ 4, 5, સાડા પેલા 3, 3:30 જેવું થયું. કા કેટલા વાગ્યા?
કઈ ખબર નહીં, આયુષ્માન મારે છે, બહુ મારે છે ઢેબરો.
હે
હારું હાલો તો હવે વિડીયો અહીંયા અમે પૂરો કરી દઈ જઈએ. થઈ ગયા પછી ઘરે પહોંચી જઈએ કા.
હે, આજે આપણે ભાવનગર નથી જવું, હિમાલયામાં
એ તો પછી બે દી પછી પોરો ખાઈ લો ને પછી જવાય.
એમ કરવું છે.
હા, એક ધારું ફર્યા ફર પછી ન મજા આવે મને કઈ.
હારો હાલો, તો અમે વિડીયો પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પર વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.